સવાર સવારમાં જાગીને મામાદેવના મંદિરે દર્શન કરવા ગયો હતો, તો બધા રણુજા જવા માટે મારા બધા મિત્રો જવા માટે તૈયાર થઈ ગયા હતા અને મેં કરી લીધા મામાદેવના દર્શન. અને પછી તો અમે ગયા બહાર, જોયું ત્યાં તો બધા ફોટો સેશન ને એવું બધું કરતા હતા અને બધા મિત્રો બધા રામાપીર રણુજા લઈને જવાના છે એટલા માટે બધા પોતપોતાની તૈયારી કરીને અને ફોટો સેશન કરતા હતા. અને પછી બોલાવી દીધી રામાપીર બાપાની જબરજસ્ત જય અને પછી નીકળી ગયા રણુજા જવા માટે. તમે જોઈ શકશો આગળ ફોટો પડાવી પડાવીને થાકતા નહોતા. પછી તો હું લાલો બંને અમારી ગાડી લઈને તે પોગી ગયા અમે સંઘની અંદર. તો સંઘ અમે જોવા ગયા હતા તો અગરિયાવાડ પહોંચી ગયો હતો અને અમે અગરિયાવાડ કાયા ગાડી ટેકાવી અને બાકીનો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તમે જોઈ શકશો અમે અગરિયાવાડ પહોંચવા આવ્યા અને જોયું ત્યાં તો ત્યાં ડીજે પહોંચી ગયું હતું.
Low frequencies.
રામદેવને જોયો રામદેવ, રામદેવી રામદેવને જોયો.
હે મેલી મેલી છે મોરલી મહેલે, રણ છોડ જીએ મેલી છે મોરલી મહેલે.
હેલો ગાઈસ, અમે લોકો જાય છીએ હાલી રણુજા. તમને રણુજા જઈને વિડીયો દેખાડે આગળ.
પછી તો શિવનગરમાં રામાપીર બાપાવાળા મિત્ર મંડળે બાબારી ગ્રુપવાળાએ ચા પાણી નાસ્તાનું આયોજન રાખેલું હતું અને બધા ગ્રુપવાળાએ પહેલાં ચા નાસ્તો પાણી બાણી કરીને પછી બધાના ઘરના આશીર્વાદ આશીર્વાદ લઈને આગળ ચાલ્યા રહ્યા.
બંને સંઘ પાછળ હતા અને અમે આગળ આવીને તે લાકડિયા પુલ ઉપર બ્લોગ બનાવવા માટે આગળ આવી ગયા અને જોયું તો લાકડિયા પુલ આખો ફૂલ ભરચક પબ્લિકથી ભરેલો હતો અને બધા હાલી હાલીને આવતા હતા અને નેજા બેજા હાથમાં હતા અને બધા એટલા ઉત્સાહમાં હતા. રામાપીર રણુજા રાજસ્થાન હાલીને આપણા ભાઈઓ જાય છે કરચિયાપરાના અને તેને ભગવાન બાપા રામદેવ પીર હાલવામાં તાકાત આપે અને બધાને મોજ કરાવે.
Mixed by Richie DJ.